મોહરમના તહેવારને અનુલક્ષીને ધારી શહેરના પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ એસપી શાહીના અધ્યક્ષસ્થાને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજરી આપેલી હતી. આગેવાનોએ જણાવ્યું હતું કે ધારી શહેરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો કોમી એકતા અને ભાઈચારાની ભાવના સાથે દરેક તહેવાર સાથે હળી મળીને ઉજવે છે, ત્યારે મોહરમનો તહેવાર દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાઈચારાની ભાવના મજબૂત બને એ રીતે ઉજવશું તેવી ખાતરી પણ આપેલી હતી. ઉલ્લેખનીય છે કે ધારી શહેરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના ભાઈઓ દિવાળી હોય કે ઈદ હોય, નવરાત્રિ હોય કે પછી મોહરમ હોય કે પછી અન્ય તહેવાર દરમિયાન એકાબીજા સાથે હળી મળીને કોમી એકતા અને ભાઈચારાના ઉદાહરણ આપતા આવેલા છે. ધારી પોલીસ સ્ટેશન ખાતે ફરજ પર આવેલા પીએસઆઈ એસપી શાહીએ પણ ધારી શહેરની કોમી એકતા અને ભાઈચારાની ભાવના વિશે જાણીને ખુશ થયેલા હતા. શાંતિ સમિતિની આ બેઠકમાં પરેશભાઈ પટણી, પરવેશભાઈ સુમરા, બહાદુરભાઈ બાયલ અને ફિરોજભાઈ સંઘાર સહિતના આગેવાનોએ હાજરી આપેલી હતી તેવા સમાચાર અમારા સંવાદદાતા સંજય વાળા પાસેથી પ્રાપ્ત થઈ રહેલા છે.